ભાવનગરના ખેડૂતવાસ બુદ્ધદેવ સર્કલ વિસ્તારમાં ઘોઘા રોડ પોલીસે બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમી રહેલા અશોકભાઈ કાંતિભાઈ વાઘેલા, રાજેશભાઈ ધીરુભાઈ મકવાણા, મનોજભાઈ બિપિનભાઈ બારૈયા, રમણભાઈ જયંતિભાઈ રાઠોડ, ગીતાબેન વિનોદભાઈ સોલંકી, કંકુબેન દેવજીભાઈ રાઠોડ અને રેખાબેન અશોકભાઈ ગોહેલ સહિતના સાતને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા બાર હજાર સોના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ક્લોઝઅપ મારવા માંડ ને, ક્લોઝઅપ મારવા માંડ.